Good morning Amba Amba.
Good morning Amba Amba.
શું છે બા, ચા નાસ્તો કર્યો?
ના, ચા પી લીધો.
કેમ ચા નાસ્તો નો કર્યો આજે?
વહેલી ઉઠ્યું એટલે ચા પી લીધું.
ભાખરી ખાવી છે? ભાખરી તો મમરા?
કંઈક ખાઈ લઈશ, હજી થોડીક વાર વાંચું.
ઓકે, વાંધો નહીં હો. આજે શું વાંચવાનું ચાલુ કર્યું?
પેલાથી.
શિવપુરાણ?
પહેલાથી શિવપુરાણ ચાલુ કર્યું.
ઓકે.
કાલે પૂરું કરી નાખ્યું રાતે.
ઓકે. ચાર ચાર દિવસથી મેં ચા નાસ્તો નહોતો કર્યો. 4 દિવસથી.
હું 2 દિવસથી ચા નથી પીધી. આજ પીવું છું ને તમારે આજે.
વાહ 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 વાહ, વઘારી નહીં ખા? સરસ, લ્યો.
ગળસ ચાખવી તમારે? મારે તો ગળસ વગર.
ડાયરેક્ટ જમવામાં જ.
ભાઈ, તમે દાંત પહેરો, દાંત.
કોમ્બિનેશન તમે જુઓ, મીઠાવાળી શેકેલી રોટલી, એની સાથે ખાંડ નાખેલા કેળા. આ બધું કોમ્બિનેશન વર્ષો જૂનું છે. આ જો તમે, અમને છે ને આવું બધું હોય.
આગળ કઈ આવી બહારની વસ્તુ આવતી નહીં ને, ઘરના જ કરેલું ખાવાનું હતું.
ગુડ. હેલો, ગુડ મોર્નિંગ, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 9:45, બસ એની સમથિંગ 10 જેવું થયું છે. અને આજે જમવામાં બધાને છે ને થોડુંક વિચારવું પડે એવું છે. બાપુજી કે રસિયા મુઠિયા ખાવા છે અને એ લીલું લસણ ને મરચી ને કોથમીર નાખીને ફૂલ બનાવે ભાઈ, મને ભાવે.
લાસ્ટ.
Of the year.
31 તારીખ છે, આ વર્ષનો છેલ્લો દિવસ.
દાળ ભાત કરી નાખ.
અને
કીધું મેં આનંદને બાને જે ખાવું હોય ને એટલે કરી નાખીશ.
આ લોકો દાળ ભાત ખાશે ખાલી, અને હું ને બાપુજી રસિયા મુઠિયામાં.
હું લેડી ડોક્ટરને બતાવ્યા એની આશાબેન માત્રા વળી એમ.
આ રીતનો પ્રોગ્રામ છે આજે. બાને સ્કિનના ડૉક્ટરને બતાવવું છે એટલે એ વાત હાલે છે.
હતી નીચે પાડોશીમાં એક ખાટ હતી, બાજુમાં એક ખાટ હતી. જે જાય ત્યાં નાના ભાઈ બેનને લઈને જાય ને ખાટ હિસકાવી તો એમ ન કે અમારા ઘરમાં ગરતા નહીં, તમે હિચકતા નહીં, તો રાજી થાય ઉલટાના.
વહેલું કીધું તો ટેબલ નો ખોલત તો મોટા મોટા ખાતા.
બહુ માણસોને માણસો વાલા લાગતા.
પેલા બા વસ્તી ઓછી હતી ને અને મનોરંજન બીજું કાંઈ હતું નહીં, એટલે બધા એકબીજા સંપર્કમાં રહેતા અને માણસો સારા.
હા, અને અમારા ત્યાં શેરીમાં અમે કેટલા જણા છોકરીઓ રમતા હોય, છોકરીઓ ને છોકરાને બધાય. તો બાપા હું અંદર જાઉં ને પાણી પીવા એટલે કહેશે કે આ ફરિયામાં રમો ને આ અહીંયા ફરિયામાં રમો હોય કે. એટલે શું ઘરમાં તો એ લોકો તો ખૂબ કોન્ટ્રાક્ટર હતા, એટલે ઘરમાં જોખમ હોય ને, એટલે છોકરાઓને લઈને અહીંયા આવતી રે ફરિયામાં રમો, એટલે ફરિયામાં રમતા હોય બધા દેકારા ને બાપા મારી. એટલે એમ બેન બેઠા બેઠા જોતા હોય, મજા આવે એમ.
હમ.
આપણે સપનું પૂરું થઈ ગયું ને ખાટનું, અહીંયા અહીંયા ખાટનું સપનું પૂરું થઈ ગયું ને
હે હા.
નાખો મોટા એમ. બા નાના નાના હિંચકા ખાય કા બા?
હે
બા હાથે નાના નાના હિંચકા ખાય, બાકી કોક નાખે તો મોટા મોટા.
એમને હવે થાય નહીં ને એકલાથી.
હમ.
મજા આવી?
બસ બસ હવે.
બસ બસ હવે, બસ બસ હવે.
દાળ ભાત સૂકી ભાજીની મોજ છે.
આ બસ દાળ ભાત ને સૂકી ભાજી જ ખાવા છે, આજે ભૂખ નથી લાગી.
તમે છે ને બા હજી એક ફેરફાર કરી શકો. અડદના પાપડ છે ને એ ભારે હોય, એટલે તમે ખીચીનો પાપડ ખાવાની આદત રાખતા જાઓ.
હા, રોજ ખીચીને જ ખાઉં છું, આજે જ મારે અડદનો ખાવો.
ઓકે, રેડી છે બધું?
હે
રેડી છે બધું? બધું બરાબર છે?
હાઈ ક્લાસ.
મરચા લીમડો બધું કાઢવાનું છે.
હા, એ તો કાઢવાનું છે.
અહીંયા શું પ્રોગ્રામ ચાલે છે અમારો? આ તો આલિયા ભટ્ટ સ્પેશિયલ, રિયા સાતાની ફેવરેટ ડિશ.
ઈ જ ખાવાનું હોય, only salad.
Oh my God.
અને અહીંયા ફૂલ લીલા લસણ વાળા મુઠિયા.
અહીંયા લગી તમે તેલ જોઈ શકો છો.
બસ.
બસ.
બોલો, ઢાંક્યું નહોતું?
રાખ્યું તો હોય પણ તોય વરાળ
તો ઓલું ચાલુ નહોતું કર્યું?
કઈ રીતે ને ચીમની.
ઓહો, આ તાકાત છે એ રશિયા મુઠિયાની. મારે નહોતું લેવું, નહોતું લેવું, પણ હવે બોલ્યા એવું ને તો મારે લેવું જ પડશે. બોલો.
દર દર વખતે જાહેર ન કરી દેવાનું હોય એવું કઈ હું.
બા પૂછે છે કેમ આવું કઈ ખાતી નથી?
સવાર પાકો નાસ્તો કર્યો છે ને નથી ભૂખ લાગી.
એમ કહેવાય.
ખાલી સલાડ જ ખાવું બીટનું.
Good good good.
મેં કા બોલી ગયું તારે બધું.
બસ, હા, ગુડ.
એટલે બીટ ચાવી ચાવીને ખાવું છું.
અને આ જો ટેસ્ટિંગ ઉપર હજી હાલે જ છે, અડધી કલાકથી થાય છે. ખાવામાં એવો મશગુલ થઈ ગયો હતો કે વ્લોગ તો યાદ નહોતો.
રસોઈ.
જો, મંચાવ સૂપ જેને પસંદ હોય ને એના આ રસા આ મુઠિયા મજા આવી જાય, કેમ કે લીલું લસણ, મરચી, ગરમા ગરમ જ આ મજા આવે. ઓહો, અહીંયા થાળીમાં ખાધું છે એ બરાબર છે. ગુજરાતીએ બુદ્ધિ મારવી પડે પછી આમાં.
જોઈ છે કાંઈ?
નહીં, કાંઈ નહીં. બોલો, અચાનક જો વાતાવરણ કેવું ફરી ગયું. હજી સાંજના 5 વાગ્યા અને ઝીણું ઝીણો રસ્તો જો બ્લેક દેખાય તમને, વાછટ ચાલુ થઈ છે ઝીણો ઝીણો. ઓ બાપરે.
31stની જ્યાં પાર્ટી ગ્રાઉન્ડમાં છે એ બધી ગઈ. કપડાં ઉતાર્યા ફટાફટ. કેવો વરસાદ આવ્યો અચાનક! કા આ વખતે ભગવાનને શું ધાર્યું છે કઈ સમજાતું નથી.
હવે
વરસાદ વરસાદ વગર સિઝને વરસાદ.
અને એ તો તું વિચાર કે પાક કાંઈ બી નવું ખેડૂ મૂકે ને આવી રીતના થાય તો બગડી જ જવાનો છે.
ટમેટા ઓલરેડી કેટલા મોંઘા છે, સસ્તા નથી થતા હવે તો બધું મોંઘું થઈ જાય પાછું.
મિડલ ક્લાસ માણસ આમાં કેમ જીવે?
તો મને એવું આશા જ નહોતી કે આજે વરસાદ આવશે, તો આજે જ આવ્યો, બોલ. ગજબ કહેવાય હો આ તો.
31 ડિસેમ્બરે વરસાદ.
ખેડૂતને નુકસાન થાય, આજની પાર્ટીઓના જેને પાસ લીધા છે, જેનું આવડું મોટું બુકિંગ છે, એ લોકોને વાંધો આવશે. આજે રેસ્ટોરન્ટ વાળાને એવું થશે હવે.
એ લોકોને કેવડો બિઝનેસ આજે ગોઠવેલો હોય.
ગોઠવેલો હોય રેસ્ટોરન્ટમાં જ્યાં ઓપન કેફે કે એવું હોય, એ લોકોને આજે બધાને ગડબડ. નવરાત્રીમાં એવું થયું હતું, નવરાત્રી બગડી હતી, સાતમ આઠમમાં એવું થયું હતું, એ આમાં આજે આવું થયું. હવે જોઈ વરસાદ આવે એ કદાચ પતંગ ચગવાની હોય ત્યારે વરસાદ નો ધારો પતંગ પલળી જાય.
એટલે આ માવઠું છે, આ હમણાં ઊભું રહી જશે, આ કન્ટિન્યુ નહીં રહે.
અરે માવઠું જ છે, પણ તો એ ગજબ કે ભાઈ વરસાદ.
બે ક્યુટ પર્સનાલિટી અહીંયા છે, જો તમે. આ બિચારી બહાર વરસાદ ચાલુ છે ને અચાનક જો એકલી આવીને બેસી ગઈ છે અહીંયા અને બા વાંચે છે બુક. આજે રિયાના ફોનમાં હું બ્લોગ લઉં છું ને તમને લોકોને હવે ક્લિયરિટીનો આઈડિયા આવી ગયો હશે કે કેવી ક્લિયરિટી આવે છે આ ફોનમાં. વચ્ચે એક દિવસ એને એમ કીધું કે મારે ફોન બદલી નાખવો છે, પણ મેં એમને સમજાવ્યું કે તમે કવર જ એવા સિલેક્ટ કરો છો કે જેમાં આંગળીથી સરખી રીતે આ સાફાઈ ના થાય. અને અમે એની સાફ કરવાની સ્ટાઇલ તો તમને કોઈક દી બતાવીશું. ઘણી વાર બ્લોગમાં ચાલુ બ્લોગ આવા હું કરીને અચાનક અંધારું આવી જાય, હું એડિટ કરી નાખતો હોય, સાફ કરતા હોય. પણ આટલી એકચ્યુઅલમાં રિયલ ક્લિયરિટી આવે છે આ ફોનની.
મને ખબર જ છે આઈફોનની ક્લિયરિટીની.
બસ ખાલી લેન્સ સાફ નથી હોતો જે અહીંયા આવે છે.
સાચી વાત છે. તમને મારાથી ઘણી તકલીફ છે જીવનમાં, એ બધાને ખબર છે.
એમ પણ જે લોકો જોતા હોય એને ના ગમે.
હવે આજે તમે સાફ કર્યો છે ને જોઈએ.
હા હા. અને બીજો એક આઈડિયા મેં તમને આપ્યો કે કવર કાઢીને આવી રીતે તમારે જરાક વ્લોગ લઈ લેવો, સાફ કરીને સરખો લેન્સ.
Good. Okay.
Good.
Okay.
Thepla બને છે.
યસ, લસણ વાળા થેપલા.
સરસ લ્યો.
નાસ્તાના સવારના અને અત્યારના.
ગુડ.
ખાવું છે ગરમ ગરમ?
નો, ચાખી લીધું એ ઘણું.
શ્યોર.
છોલ છોલ.
આજ બપોર સુધી અમારે ટીવી બંધ હતું, કેબલ. એ લોકો અમારા મોદી સાહેબ આવે છે ને, જો કે 11 જાન્યુઆરી એવી અંદાજે વાત હાલે છે, એટલે અમારું આખું રાજકોટ શણગારે શણગારે છે.
શણગારે છે.
શણગારે છે, કલર કામ, સફાઈ બધું ચાલે છે. તો એમાં ક્યાંક વચ્ચે ઈ કે અમારા જીટીપીએલના દોયડા કપાઈ ગયા હતા, બધું સરખું કરતા હતા.
અને પાછું એનો ફોન સ્વિચ ઓફ આવે છે.
એટલે કે બધા પછી કન્ટિન્યુ એ જ ફોન કરતા હોય ને, બધાની લાઈન બંધ હોય, એટલે એ કે પછી બંધ હોય. બોલો.
કાંઈ નહીં, શું બોલે? ટીવી ચાલુ થયું કે નથી થયું?
તો એ જ તો કહું છું, એ બાપુજી ટીવી જોવે છે તો 3 વાગે ચાલુ થઈ ગયું. મેં એ ભાઈ ભાઈ ફોન કર્યો હતો.
કઈ સારું પિક્ચર મૂકતા ગોતી રાખજો આ લોકોના જે જોવા.
ઓકે.
આજ કઈ આવે નહીં, મૂવી જોશું.
ઓકે. બારેથી ગીત સંભળાવવાના ચાલુ થઈ ગયા છે અને અહીંયા અમારું જમવાનું ચાલુ થઈ ગયું છે નવા વર્ષ પહેલા. થેપલા, ગાંઠિયા, સૂકી ભાજી અને માથે છે ચીકુ શેક. ચીકુ શેક પીવાના 20 મિનિટ પહેલા બહાર કાઢી લેવાનો છે ફ્રીજમાંથી, ઠંડો ઠંડો નથી પીવાનો.
રાતના 12 વાગે પીવો છે.
હા, એટલે રાતના ઠંડો ઠંડો નથી પીવાનો. અત્યારે એક તો માવઠું છે, શિયાળો, ઠંડી બધું છે ને.
હા હા હા.
શું કહેવાનું થાય છે?
મજા આવે છે ગાંઠિયા ને થેપલા.
ઓલું ભાઈના ઘરેથી આવેલું છે ઓલું ગાજરનું ને એનું બધું રાયતા એ બધું ઈ જોઈ છે?
ભલે ને આવતા.
અરે રાયતું નથી મોકલું ઓલું ગાજર ને મરચા રાયતા?
હા, એ ખવાય.
તમારે ખાવા છે એમ કહું છું અત્યારે.
એ અત્યારે ક્યાં ખાવાય? દેવા થોડો આવે.
અરે અહીંયા બાય કલરનો ડબ્બો નથી પડ્યો આપણે ફ્રીજમાં?
એ બહુ તીખું છે.
ઓકે. કાનપુરની હડતાલ પાછું ન સાંભળવાનું બધું સાંભળી લઈએ રૂમમાં બેઠા હોય કહું તો.
એ કુદરતી વસ્તુ છે.
સામે બેઠા હોય એ જે બોલે એ નો સમજાય. કુદરતી બક્ષિસ. જમી લ્યો, હાલો. શું છે એમાં? ચાપડી?
ચાર ચાપડી આવી.
ટોટલ કેટલી છે? ચાર.
ચાર. બે ભૂકો કરું, બે રેવા દો.
આ છે સંતોષ ચાપડી ઊંધિયુંનું સ્પાઈસી ઊંધિયું. સ્પાઈસી બહુ ઓછું બનાવતા હોય, આજે આપણે આટલું કાઢી લીધું સ્પાઈસી.
અવાજ આવે છે મને તારો.
જોજો, મેં મોકલ્યા છે આપડા સાતાનું ગ્રુપ છે ને એમાં.
એમ. હા.
ચાલો, હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.